સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં 31 ડિસેમ્બર 2024ના રોજ વકફ બોર્ડના ઓર્ડરના નામે કેટલીક દુકાનો ખાલી કરાવવામાં આવી હતી. જો કે હવે આ દુકાનો તેમને પરત સોંપવા દુકાનદારોની વહારે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી આવ્યા. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટના દાણાપીઠ પહોંચ્યા હતા અને અહીંયા તેમણે મુલાકાત કરી હતી. વકફના નામે વેપારીઓ પાસેથી દુકાનો ખાલી કરવામાં આવી હતી અને કેટલાક શખ્સોએ દુકાનનો સામાન પણ બહાર ફેંક્યો હતો. જો કે આ સમગ્ર મામલે હવે કેટલાક આરોપી ઝડપવામાં પણ આવ્યા છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે રહીમ લાખાણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રહીમ, આખો મામલો સમજાવશો, આમાં શું થયું હતું અને હવે પોલીસે શું કાર્યવાહી કરી?
વિકાસ, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, વકફ બોર્ડના લેટર પેડના કારણે જે મસ્જિદ આવેલી છે તેમાં ત્રણ જે જૂના ભાડુઆત છે તેમની દુકાનનો કબજો લેવા માટે તાળા તોડીને જે સામાન છે તે બહાર ફેંકી દેવામાં આવ્યો હતો. જો કે સમગ્ર મામલે પોલીસે તેમાં ફરિયાદ પણ નોંધી હતી અને 9 જેટલા શખ્સો છે તેની ધરપકડ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ જે જૂના ભાડુઆતો હતા તેઓનો સામાનને પરત રખાવીને દુકાન છે તે સોંપવામાં આવી છે. આખા મામલાને ધ્યાને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે Rajkot આવ્યા હતા અને ત્યારે દાણાપીઠ વિસ્તાર જે મસ્જિદ આવેલી છે ત્યાં પણ પહોંચ્યા હતા અને જે વેપારીઓ છે તેમની સાથે પણ વાત કરવામાં આવી હતી. તેઓની સાથે લગભગ 10 થી 15 મિનિટ સુધી વાત કરીને દુકાનની અંદર પણ મુલાકાત લેવામાં આવી હતી અને સ્થાનિક લોકો સાથે પણ ચર્ચા કરી હતી કે આવી ઘટના બને છે તો પોલીસ તમારી સાથે છે, કોઈ ગભરાવાની જરૂર નથી, તે પણ આશ્વાસન આપ્યું હતું. એટલે કહી શકાય કે જે રીતના વકફ બોર્ડના લેટરના આધારે આ દુકાન ખાલી કરવામાં હતી, પોલીસના સંપર્ક વગર જે આ સામાન છે દુકાનના તાળા તોડ્યા હતા તેને લઈને પોલીસે પણ કાર્યવાહી કરી છે અને સાથે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તેઓ પણ તેઓની સાથે મુલાકાત કરીને તેમને આશ્વાસન આપ્યું હતું. જી.
બિલકુલ, આભાર રહીમ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો ત્યાંના દ્રશ્યો છે, વકફના નામે, વકફના ઓર્ડરના નામે અહીંયા દુકાનો ખાલી કરવામાં આવી હતી. જો કે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીંયા પહોંચ્યા, વેપારીઓ સાથે વાતચીત કરી, તેમને આશ્વાસન આપ્યું કે તમારે કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી, પોલીસ આપની સાથે છે, જે પણ અસામાજિક તત્વો છે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તેવો સંદેશ પણ તેમણે આપ્યો છે. દાણાપીઠના દુકાનદારોની બહાર ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી આવ્યા અને તમામ વેપારીઓને એક આશ્વાસન આપ્યું હતું અને સુરક્ષિત માહોલ છે તેવું પણ તેમને કહેવામાં આવ્યું હતું.